મિત્રો, વિડિયો પૂરો જોવા વિનંતી, કારણ કે કંઈક નવું શીખવા મળશે અને વિડિયો ખૂબ રિસર્ચથી બનાવ્યો છે. પ્રશ્ન 1: કેળા કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? એ ચીન, બી ઇન્ડિયા, સી જાપાન, ડી કંબોડિયા. સાચો જવાબ છે ડી કંબોડિયા. પ્રશ્ન 2: માણસ તેના સમગ્ર જીવનકાળમાં કેટલો ખોરાક ખાય છે? એ 15 ટન, બી 35 ટન, સી 48 ટન, ડી 50 ટન. સાચો જવાબ છે બી 35 ટન. પ્રશ્ન 3: આમલી કયા રોગ માટે ફાયદાકારક છે? એ કબજિયાત, બી સુગર, સી સ્ટોન, ડી હૃદય રોગ. સાચો જવાબ છે ડી હૃદય રોગ. પ્રશ્ન 4: કયા દેશમાં પક્ષીઓ અને માણસો વચ્ચે યુદ્ધ થયું હતું? એ ભારત, બી જાપાન, સી ચીન, ડી ઓસ્ટ્રેલિયા. સાચો જવાબ છે ડી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન 5: કયા દેશમાં રાત્રે સ્નાન કરવું અશુભ માનવામાં આવે છે? એ ભારત, બી શ્રીલંકા, સી જાપાન, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે સી જાપાન. પ્રશ્ન 6: કયા દેશમાં ભગવો રંગ પહેરવા બદલ જેલમાં ધકેલી દેવામાં આવે છે? એ અફઘાનિસ્તાન, બી પાકિસ્તાન, સી સિરિયા, ડી જાપાન. સાચો જવાબ છે બી પાકિસ્તાન. પ્રશ્ન 7: વધુ પડતું નમક ખાવાથી કયો રોગ થાય છે? એ અનનરી રોગ, બી ખાંડ, C cancer, D heart attack. સાચો જવાબ છે ડી હાર્ટ એટેક. પ્રશ્ન 8: વિશ્વની સૌથી મોટી ઈ કોમર્સ કંપની કઈ છે? એ મીશો, બી એમેઝોન, સી જીઓ, ડી કાર્ડ. સાચો જવાબ છે બી એમેઝોન. પ્રશ્ન 9: કયા દેશ પાસે વિશ્વનું સૌથી મોટું હથિયાર છે? એ ભારત, બી ચીન, સી રશિયા, ડી ઇઝરાયલ. સાચો જવાબ છે સી રશિયા. પ્રશ્ન 10: કયો દેશ છે જેમાં 27 લોકો રહે છે? એ ઇંગ્લેન્ડ, બી સિલેન્ડ, સી એશિયા, ડી બ્રિટન.
સાચો જવાબ છે બી સિલેન્ટ. પ્રશ્ન 11. કાચું દૂધ પીવાથી શરીરમાં શું ઝડપથી વધે છે? A vitamin, B phosphorus, C calcium, D લોહી. સાચો જવાબ છે સી કેલ્શિયમ. પ્રશ્ન 12. પાણી પીધા વિના માનવી કેટલો સમય જીવી શકે છે? એ 5 દિવસ સુધી, બી 7 દિવસ સુધી, સી 9 દિવસ સુધી, ડી 12 દિવસ સુધી. સાચો જવાબ છે બી 7 દિવસ સુધી. પ્રશ્ન 13. કયું પક્ષી માત્ર એક આંખથી જુએ છે? એ કાગડો, બી બુલબુલ, સી કબૂતર, ડી બેટ. સાચો જવાબ છે એ કાગડો. પ્રશ્ન 14. કયો જીવ જન્મથી મૃત્યુ સુધી સૂતો નથી? એ મગર, બી સાપ, સી કીડી, ડી કાંગારૂ. સાચો જવાબ છે સી કીડી. પ્રશ્ન 15. કયું પક્ષી પોતાનો માળો બનાવતું નથી? એ કોયલ, બી પીકોક, સી ઘુવડ, ડી કબૂતર. સાચો જવાબ છે એ કોયલ. પ્રશ્ન 16. મનુષ્યો પછી સૌથી બુદ્ધિશાળી પ્રાણી કયું છે? એ હાથી, બી વાંદરો, સી રીંછ, ડી ચિમ્પાન્ઝી. સાચો જવાબ છે ડી ચિમ્પાન્ઝી. પ્રશ્ન 17. કયા દેશમાં સૂર્ય રાત્રે 12 વાગે ઉગે છે? A Bharat, B Norway, C Japan, D Pakistan. સાચો જવાબ છે બી નોર્વે. પ્રશ્ન 18. ભારતમાં કેટલા રાજ્યો છે? એ 28 રાજ્ય, બી 25 રાજ્ય, સી 27 રાજ્ય, ડી 29 રાજ્ય. સાચો જવાબ છે એ 28 રાજ્ય. પ્રશ્ન 19. ભારતની સૌથી જૂની રમત કઈ છે? એ કુસ્તી, B cricket, C hockey, D kabaddi. સાચો જવાબ છે એ કુસ્તી. પ્રશ્ન 20. ભારતની શોધ કોણે કરી? A Mahatma Gandhi, B Vasco da Gama, C Bhagat Singh, D Neil Armstrong.
સાચો જવાબ છે બી વાસ્કો ડી ગામા. પ્રશ્ન 21. સિંહ કયા પ્રાણીથી ડરે છે? એ હાથી, બી માણસ, સી કાંગારૂ, ડી મગર. સાચો જવાબ છે એ હાથી. પ્રશ્ન 22. પીળા રંગની નદી કયા દેશમાં વહે છે? એ જાપાન, બી ઇન્ડિયા, સી ચીન, ડી ફિનલેન્ડ. સાચો જવાબ છે બી ઇન્ડિયા. પ્રશ્ન 23. કયા દેશના લોકો એસીનો સૌથી વધુ ઉપયોગ કરે છે? એ ભારત, બી આઇસલેન્ડ, સી માલદીવ, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન 24. સૌથી વધુ જોડિયા બાળકો કયા દેશમાં જન્મે છે? એ ચીનમાં, બી જર્મનીમાં, સી નાઇજીરિયામાં, ડી ભારતમાં. સાચો જવાબ છે સી નાઇજીરિયામાં. પ્રશ્ન 25. 20 રૂપિયાની નોટ બનાવવા માટે કેટલો ખર્ચ થાય છે? એ 1 રૂપિયા, બી 2 રૂપિયા, સી 3 રૂપિયા, ડી 5 રૂપિયા. સાચો જવાબ છે ડી 5 રૂપિયા. પ્રશ્ન 26. એવી કઈ વસ્તુ છે જે તમે જેટલી વધુ સાફ કરો છો તેટલી કાળી દેખાય છે? એ હાથ, બી રૂમ, સી બ્લેક બોર્ડ, ડી વાસણો. સાચો જવાબ છે સી બ્લેક બોર્ડ. પ્રશ્ન 27. કયું પક્ષી તેના મગજને ઊંઘમાં મૂકી શકે છે? એ પોપટ, બી હંસ, સી ગરુડ, ડી બતક. સાચો જવાબ છે ડી બતક. પ્રશ્ન 28. કયા પ્રાણીને સૌથી વધુ ગુસ્સો આવે છે? એ હાથીને, બી વાંદરાને, સી સિંહને, ડી રીંછને. સાચો જવાબ છે સી સિંહને. પ્રશ્ન 29. કયા પ્રાણીની જીભ કાળી છે? એ સિંહ, બી જીરાફ, સી કૂતરો, ડી હરણ. સાચો જવાબ છે બી જીરાફ. પ્રશ્ન 30. નરેન્દ્રમોદી કયો ખોરાક ખાય છે? એ પીઝા બર્ગર, બી માછલી માંસ, સી દાળ ભાત રોટી, ડી વિદેશી ભોજન.
સાચો જવાબ છે સી દાળ ભાત રોટી. આ પ્રશ્ન તમારા માટે છે, આનો જવાબ કોમેન્ટ કરો. કયું પ્રાણી માણસની જેમ રડે છે? એ બિલાડી, બી રીંછ, સી કૂતરો, ડી બકરી. સાચો જવાબ શું હશે? કોમેન્ટ કરો. મિત્રો, વિડીયો બનાવવામાં મહેનત થાય છે, તો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.